dediyapada ના ધારાસભ્ય અને આદિવાસી નેતા અનેક દિવસો જેલમાં પસાર કર્યા પછી પહોંચ્યા હતા આજ રાજપીપળાના narmadaની કલેક્ટર ઓફિસ, જ્યાં એટીવીટીની બેઠક હતી અને તેમણે કહ્યું હતું કે આ ટેબલ પરથી તમે કાચના ગ્લાસ પણ હટાવી દો અને પાણીની બોટલ પણ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અનેક દિવસો જેલમાં પસાર કર્યા બાદ dediyapada ના ધારાસભ્ય chaitar vasava jail મુક્ત થાય છે. રાજપીપળાના આ narmadaની કલેક્ટર ઓફિસ પહોંચે છે, જ્યાં એટીવીટીની બેઠક હતી, પરંતુ આ બેઠકની શરૂઆત થાય તે પહેલાં જ આ ધારાસભ્ય અધિકારીઓને કહે છે કે તેમના ટેબલ પર કોઈ પણ પ્રકારના ગ્લાસ પણ ન હોવા જોઈએ અને પાણીની બોટલ પણ ન હોવી જોઈએ. સાથે તે વધુ કહે છે કે લાઈવ રેકોર્ડિંગ પણ થવું જોઈએ, સીસીટીવી પણ હોવા જોઈએ, કેમ કે તે થોડાક મહિના જેલમાં પસાર કરીને આવ્યા છે અને તેમને હવે જેલમાં નથી જવું. જો તે જેલમાં જાય તો તેમના મત વિસ્તારના પ્રશ્નો છે તે કોણ ઉઠાવશે?
ગત રોજ પ્રાયોજના અધિકારી શ્રી આઈએએસ અધિકારી શ્રીનો મારા પર લેટર આવ્યો છે કે કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં narmada જિલ્લામાં જે એફઆરએ યોજના અંતર્ગત તેરથી ચૌદ કરોડ રૂપિયા આવ્યા છે એની એક આયોજનની મિટિંગ બોલાવવામાં આવી છે. સાથે સાથે ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત સાહીઠ કરોડની આસપાસની જે ગ્રાન્ટ આવી છે narmada જિલ્લામાં, અગાઉ મેં આયોજન આપ્યું હતું પણ મારી ગેરહાજરીમાં એ મિટિંગ થઈ છે, ત્યારે એમાં પણ હમણાં મિટિંગ બોલાવવાની છે, ત્યારે અમે કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે.
ન્યૂઝ એટીન
અમારો માત્ર કલેક્ટર સાહેબ પર એ જ હું હમણાં વિનંતી કરવાનો છું. મારી ઓફિસથી એમને મેલ પણ કરવામાં આવ્યો છે. જ્યાં પણ મિટિંગ લેવામાં આવે ત્યાં સીસીટીવી કેમેરા કાર્યરત હાલતમાં હોવા જોઈએ, ક્યાં તો મીડિયાના મિત્રો કાં તો એક લાઈવ રેકોર્ડિંગ કરનારો વ્યક્તિ હોય ત્યાં જ મિટિંગ લેવામાં આવે એવી હું વિનંતી કરું છું.
ન્યૂઝ એટીન બંધ થઈ જાય કાઢીને. બસ, રાજુ થોડું ઊંચું રાખ.
કેમ કે અગાઉ અઢી મહિના પહેલાં આવી જ રીતના એક મિટિંગમાં મને બોલાવીને ખોટા સાજિશનો મેં શિકાર બન્યો છું. ત્યારે આજે કલેક્ટર સાહેબને હમણાં જઈને આ જ વિનંતી હું કરવાનો છું કે લાઈવ કેમેરા સીસીટીવી ચાલતા હોય ત્યાં જ મિટિંગ લેવામાં આવે અને ક્યાં તો મીડિયા મિત્રો ત્યાં હાજર હોય એની ઉપસ્થિતિમાં મિટિંગ લેવામાં આવે, જેથી કરીને કોઈ બીજી કોઈ પૂર્વ આયોજિત ઘટનાને કોઈ અંજામ નહીં આપી શકે.
અત્યારે તમે કેટલા સમય બાદ લોકોની રજૂઆત?
અત્યારે હું એંસી દિવસ જેટલો મારો સેન્ટ્રલ જેલ વડોદરા ખાતે જેલવાસ પૂરો કરીને હું આવ્યો છું, ત્યારે લગભગ કલેક્ટર કચેરીએ આ ત્રણ મહિનાની આસપાસમાં હું આયોજનમાં મને બોલાવવામાં આવ્યો છે.
રાજુ ઊંચું રાખ.
આયોજન માટે હું આવ્યો છું.
ચેતનભાઈ, ખાસ જે માંગણી જે છે એ માંગણી કદાચ નહીં સ્વીકાર તો તમે મિટિંગમાં ઉપસ્થિત રહેશો કે નહીં રહો પછી?
માંગણી તો સાઠ કરોડ રૂપિયા dediyapada narmada જિલ્લાના આવ્યા છે, એમાં dediyapadana સત્તાવીસ કરોડ રૂપિયા છે અને હું ત્યાંનો ધારાસભ્ય છું, એટલે ત્યાંની લોકોની જે પણ માંગણી હશે હું રજૂ કરીશ. આ લોકો ન સ્વીકારે તો અમે તો અંદર સંવિધાનિક રીતે રજૂઆત કરીશું, પછી પણ ના સ્વીકારે તો અમે ના છૂટકે કલેક્ટર કચેરીની સામે ધરણા પર બેસવાનું થશે તો અમે બેસીશું.
ના, ખાસ પેલી માંગણીની વાત કરીએ કે સીસીટીવી કેમેરા ચાલુ હોય અને રેકોર્ડિંગની બાબતે એ રેકોર્ડિંગ.
અને મીડિયા. હા હા, હમણાં હું માન્ય કલેક્ટર સાહેબને હું મળું છું. આ જે એટીવીટીની આયોજનની મિટિંગ હતી એ જ પ્રકારની આ ગ્રાન્ટોના આયોજનની મિટિંગ છે ને બધા જ અહીંયા નેતાઓ ઉપસ્થિત થવાના છે. ત્યારે કલેક્ટર સાહેબને મારે એક જ વિનંતી છે, સીસીટીવી કેમેરા ચાલુ હાલતમાં હોય અને મીડિયા મિત્રો હોય કાં તો અહીંના કોઈ રેકોર્ડ કરવાવાળા વ્યક્તિ લાઈવ રેકોર્ડ કરતા હોય ત્યાં જ મિટિંગ લેવામાં આવે એવી હું હમણાં વિનંતી કરું છું.
જરા નીચું રાખને થોડું. હમ.
મેં મારી ઓફિસેથી મેલ પણ કલેક્ટરશ્રીને અને એસપીશ્રીને કરાવી દીધેલ છે.
નહીં હોય તો શું કરશો એવું કહું છું મિટિંગમાં.
હા, નહીં.
રજૂઆત કરીશું અને મને વિશ્વાસ છે કે કલેક્ટર સાહેબ સીસીટીવી કેમેરા કાં તો મીડિયા અથવા રેકોર્ડિંગ ને લાઈવમાં જ આ મિટિંગ લેશે એવું મને પૂરો ભરોસો છે.
આમાં ધારાસભ્ય chaitar vasava જેલ મુક્ત થયા બાદ પહેલીવાર આ જે એટીવીટીની બેઠક હતી તેમાં તે હાજરી આપવા ગયા હતા અને જ્યારે તેમનો જેલવાસ હતો અને તે દરમિયાન તેમના મત વિસ્તારના જે પ્રાણ પ્રશ્નો હતા, જે મુદ્દા હતા તે અટવાયેલા હતા, તે મુદ્દા આજે તેમણે એટીવીટીની બેઠકમાં ઉપાડ્યા હતા. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.